વિસ્તારમાં ખૂબ વરસાદ વરસ્યો હતો, જેના કારણે ગ્રાઉન્ડની અંદર પાણીને ભરાયા હતા. આજે પાણી ઓસરી ગયા છે, પરંતુ થોડોક કાદવનો પ્રશ્ન હોવાના કારણે આજે ત્રીજા નોરતાનું આયોજન રદ કરવામાં આવ્યું છે.
વરસાદને લઈ સુરતમાં ખોડલધામ સમિતિનો આ એક નિર્ણય છે જે જોવા મળી રહ્યો છે. આજે એક દિવસ માટે ગરબાનું આયોજન એ રદ કરવામાં આવ્યું હોવાની વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. સુરતમાં ત્રણ ચાર દિવસથી એ સતત વરસાદી ઝાપટા પડી રહ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં ખોડલધામ સમિતિ દ્વારા આજના દિવસે એક નિર્ણય લેવામાં આવ્યો છે. ભારે વરસાદની આગાહીને પગલે ખોડલધામ સમિતિ દ્વારા આજે એટલે કે ત્રીજા નોરતાના દિવસે રાસ ગરબાનું આયોજન એ રદ કરવામાં આવ્યું છે. વરસાદને લઈ સુરતમાં ખોડલધામ સમિતિનો આ એક નિર્ણય છે જે જોવા મળી રહ્યો છે. આજે એક દિવસ માટે ગરબાનું આયોજન એ રદ કરવામાં આવ્યું હોવાની વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. તો બીજી તરફ આજે ત્રીજા નોરતે ખોડલધામ સમિતિ Surat દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો સમિતિ દ્વારા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને ખેલૈયાઓને જાણ કરવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે ખોડલધામ સમિતિ Surat દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. સુરતમાં ત્રણ ચાર દિવસથી એ સતત વરસાદી ઝાપટા પડી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો આગાહીને લઈ ખોડલધામ સમિતિ Surat દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો ખેલૈયાઓ જે છે તે મન મૂકીને બે દિવસ રમ્યા છે, તો આજે એક દિવસનો એમને વિરામ આપવામાં આવ્યો છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી જે છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી મધ્યમ વરસાદની આગાહી સાથે જ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં એક ઇંચ કે તેથી વધુ વરસાદ પડે તેવી પૂરેપૂરી સંભાવના જે છે તે જોવા મળી શકે છે. સાથે જ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની શક્યતાઓ જે છે તે પૂરેપૂરી જોવા મળે તેવી શક્યતા છે. વરસાદને લઈને સુરતમાં આ ખોડલધામ સમિતિ છે તેના દ્વારા સૌથી મોટો નિર્ણય જે છે તે લેવામાં આવ્યો હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે કે જ્યાં એક દિવસ માટે ગરબાનું આયોજન વરસાદના કારણે રદ કરવામાં આવ્યું છે. ખેલૈયાઓને સોશિયલ મીડિયાની પોસ્ટ થકી જાણ કરવામાં આવી છે. સાથે જો વાત કરવામાં આવે તો અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી મધ્ય વરસાદની આગાહી જે છે તે આપવામાં આવી છે, જેના કારણે સુરતમાં એ ખોડલધામ સમિતિ Surat છે તેના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. આજ મુદ્દે વાત કરવા માટે પાટીદાર આગેવાન ધાર્મિક માલવીય મારી સાથે જોડાય છે. ધાર્મિકભાઈ, આજના એક દિવસ માટે ખોડલધામ સમિતિ Surat દ્વારા ગરબાનું આયોજન રદ કરવામાં આવ્યું છે, શું કહેશો?
ચોક્કસપણે વાતાવરણ ની અંદર જે પ્રમાણેનો માહોલ બતાવી રહ્યા છે, ગઈકાલે રાત્રે પણ જે સુરતનો ગ્રામ્ય વિસ્તાર છે જ્યાં ખોડલધામ સમિતિ દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, વિસ્તારમાં ખૂબ વરસાદ વરસ્યો હતો, જેના કારણે ગ્રાઉન્ડની અંદર પાણીને ભરાયા હતા. આજે પાણી ઓસરી ગયા છે, પરંતુ થોડોક કાદવનો પ્રશ્ન હોવાના કારણે આજે ત્રીજા નોરતાનું આયોજન રદ કરવામાં આવ્યું છે. આજ આવતીકાલ સુધીમાં જો વરસાદ નહીં આવે તો ફરીથી ચોથા નોરતાથી રાબેતા મુજબ Khodaldham Navratri મહોત્સવનું આયોજન છે ચાલુ રહેશે.
ધાર્મિકભાઈ, ખેલૈયાઓને કેવી રીતે જાણ કરવામાં આવી છે રદ થયો છે કાર્યક્રમે?
સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ અમારો જે ટીમ છે કનેક્ટેડ છે અને એ તમામ આયોજનની માહિતીઓ છે સોશિયલ મીડિયાના માધ્યમથી જ અમે જાહેર કરીએ છીએ.
જી જી ધાર્મિકભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે પાટીદાર આગેવાન ધાર્મિકભાઈ માલવિયા તેમણે કહ્યું કે જે રીતે વરસાદ હતો, વરસાદના પાણી ભરાયા હતા, ઓસરી ગયા છે, પરંતુ ત્યાં બધામાં કાદવ કીચડ જેવું છે, એટલા માટે ત્યાં થોડું આયોજન વ્યસ્ત બતાવી રહ્યા છે. જે કામકાજ ચાલુ છે, જેના કારણે એક દિવસ માટે ગરબાનું આયોજન જે છે તે રદ કરવાની ફરજ પડી છે. ખેલૈયાઓને સોશિયલ મીડિયા મારફતે આજે એ જાણ કરવામાં આવી છે કે આજના એક દિવસે ગરબાનું આયોજન રદ કરવામાં આવ્યું છે. સાથે જ એમની સોશિયલ મીડિયાની ટીમ છે તેના દ્વારા એ કાર્યકર્તાઓ છે જે ખોડલધામ સમિતિ Surat છે, નવરાત્રિનું જે આયોજન કરે છે અને કાર્યકર્તાઓ છે તેને ફોન કરી અને સાથે જ વોટ્સઅપમાં જે પોસ્ટ જે છે તે મોકલી અને વિવિધ જે ખેલૈયાઓ કે જે દૂરથી ત્યાં રમવા માટે આવતા હોય છે, જેમણે પાસ લીધા હતા, તેમને જાણ કરવા માટેની સૂચના જે છે તે કાર્યકર્તાઓને આપવામાં આવી છે.